માંડવી તાલુકાના મોટા રતડીયા ગામે છેલ્લા 20 વર્ષથી વધારે સમયથી કેસર કેરીનું પાક પકવી રહ્યા છે શાંતિલાલ ગોસર, જેઓ મૂળ મોટા રતડિયાના છે અને હાલ મુંબઈના ચેમ્બુરમાં રહે છે. શાંતિલાલ ગોસર પરીવાર મુંબઈના ચેમ્બુરમાં પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે તેમ છતાં પણ કચ્છમાં માંડવી તાલુકાના મોટા રતડીયા ગામે વડીલોપાર્જિત ખેતીનું વ્યવસાય અને કચ્છ પ્રત્યેની લાગણી એમ જ બરકરાર છે. આ જૈન પરિવારની હાલની પેઢી પણ ખેતી વ્યવસાય સંભાળી રહી છે અને આ જૈન પરીવાર રતડીયા ગામે 35 એકરમાં કેસર કેરીનું પાક પકવી રહ્યા છે. આ ફળની સારી ક્વોલિટી જોવા મળી રહી છે, જે હાલ બજારમાં પણ ઉપલબ્ધ છે.
નમસ્કાર મિત્રો, હું છું સુનિલ મોતા. Kutch Kanoon and Crime News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અત્યારે અમારી ટીમ આવી છે માંડવી તાલુકાના મોટા રતડીયા ગામ વિસ્તાર મધ્યે. જ્યારે મોટા રતડીયા ગામ એટલે કે ખેતીવાડી કરી લોકો અહીં આ વિસ્તારની અંદર પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે આજે આપણે વાત કરવા જઈએ તો આજે છેલ્લું મે અને જૂન મહિનામાં કચ્છની અંદર કેરીનું મોટી માત્રામાં અહીં આ વિસ્તારની અંદર પાક થાય છે. ત્યારે આપણે મોટા રતડીયા ગામ વિસ્તારની અંદર આવ્યા છે ત્યારે મહાજન છે પોતે જૈન મહાજન, પોતે માદરે વતન પોતાના કચ્છ ના છે અને પોતે મુંબઈ પોતાનો વ્યવસાય ધરાવે છે. ત્યારે આ ગામની અંદર મોટા રતડિયાની અંદર વાત કરીએ તો આપણે એમનું આંબાનું સારું પાક થાય છે ત્યારે પોતે અહીં આવ્યા છે સ્થાનિક, તો એમની પાસે આપણે થોડી ઘણી ચર્ચા કરીશું કે આ વખતે જે આ આંબાની સિઝન છે તો કેવું આ વખતે આંબાની સિઝન જોવા મળી રહી છે. ત્યારે વધુ વિગતો જાણશું એમની પાસેથી.
પહેલાં મારું નામ શાંતિલાલ પાલણ ગોસર, મૂળ રહેવાસી મોટા રતડિયાનો છું અને હાલે મુંબઈમાં રહું છું, ચેમ્બુરમાં. આ આંબાની વાડી જે આ છે મેં લગભગ 20-22 વર્ષ પહેલાં આ ડેવલપ કરી છે અને આ આંબાનો પાક ડેવલપ કરવા પાછળનું કારણ એટલું જ હતું કે આપણું આ જે ફાર્મ છે તે નદીની અંદર આવેલું છે. નદીમાં પાણીની થોડીક સગવડ છે અને પાણીની ક્વોલિટી બહુ સારી છે. આંબાને લગભગ લગભગ મીઠું પાણી જોઈતું હોય છે. જો મીઠું પાણી હોય તો એમાં જ આંબાનો ક્રોપ થતો હોય છે. એટલે આ બાજુના અહીં નજીકના એરિયામાં આપણી પાસે આંબા વાવવાનો રિવાજ એમાં મોટે ભાગે આપણે સક્સેસ થયા છીએ. આજુબાજુ વિસ્તારમાં જોઈએ તો મીઠું પાણી નથી એટલે કોઈ આંબાની વાડી નથી વિકસાવી શક્યા અહીંના નજીકના એરિયામાં. હા, બાકી તો અહીંથી દેવપુર ને મઉ ને ત્યાં તો ઘણી બધી વાડીઓ છે. આ વખતના આંબાના જો ક્રોપ માટે જોવા જઈએ તો આ વખતે સિઝન છે તે આંબા માટે એકદમ અનુકૂળ નથી આવી. ગયા વર્ષે જે બિપોરજોય વાવાઝોડું આવ્યું એનાથી આ જે ઝાડવાને બહુ નુકસાન થયેલું. એના ઘણા બધે પાંદડા ખરી ગયા, ડાળીઓ ભાંગી ગઈ, ઘણા બધા ઝાડ બી ભાંગી ગયા અને આવી રીતે નુકસાન થયેલું હતું. અને એ નુકસાનમાંથી ઉઘરવા માટે જે આ ઝાડી છે એણે પોતાનું ગ્રોથ બંધ કરી નાખેલું અને આ વર્ષે જ્યારે ફ્લાવરિંગ આવ્યું ત્યારે ઝાડમાં કંઈ એવો રિએક્શન આવ્યો કે જે ફળ થયા હતા એ નાના નાના ફળ જમીન ઉપર પડી ગયા અને પાછો ઝાડમાં ગ્રોથ આવવાનું ચાલુ થઈ ગયું. એટલે અત્યારે ઝાડવામાં ગ્રોથ સારો છે પણ ફળનું પ્રમાણ ઓછું છે. એટલે લગભગ લગભગ 4 ઝાડની વચ્ચે અથવા 5 ઝાડની વચ્ચે એક ઝાડમાં જ ફળ રહ્યા છે, બાકીના ઝાડ ખાલી રહી ગયા છે આ વખતે.
જી, ખાસ કરીને શાંતિલાલભાઈ, આપણે વાત કરવા જઈએ તો આજે આંબાનું જે ફળ છે એ આપણે વાડીની અંદર જે એનો જે આપ જે શરૂઆત કરી તો આ ઝાડનું ગ્રોથ વધારવા માટે કેટલું મુશ્કેલી પડે છે?
આપણે આમ તો જોવા જઈએ ને, કોઈ પણ ઝાડને ઉછેરવો હોય તો આપણે જેમ નાનું બાળક આપણા ઘરમાં જન્મ લે અને એના ઉછેર પાછળ આપણે નાનું બાળક હોય ત્યારે કેટલી બધી કાળજી લેવી પડે છે, અગર એટલી જ કાળજી આપણે આ નાના છોડવામાંથી મોટા ઝાડને ઉછેરવું હોય તો કાળજી લેવી પડે છે. કેમ કે આમાં શું છે કે આ જ્યારે નાના હોય છે ઝાડવા ત્યારે એમાં કેજ્યુઅલ્ટીનું પ્રમાણ વધુ હોય છે, એટલે આ ઝાડ સુકાઈ જાય, ઘણી વખત ક્યાંક પાણીની લાઈન બંધ થઈ જાય તો પૂરું પાણી ન મળે કે આ બધી મુશ્કેલીઓ થતી હોય છે. એટલે એમાં આપણે એની ખાસ ખ્યાલ રાખી અને એમાંથી નિંદામણ કાઢવું જોઈએ. આ જ્યાં સુધી ઝાડ મોટું નથી થઈ જતું ત્યાં સુધી. એક વખત ઝાડ જો મોટું થઈ ગયું પછી એ છે તે ઇન્ડિપેન્ડન્ટ થઈ જાય છે, એટલે પાણી ઘણી વખત ઓછું વધુ હોય બધે એ ચલાવી લેતું હોય છે, નીચેથી પાણી ખેંચી લે જમીનમાંથી. એટલે અને આમાં આ આંબાનો ક્રોપ એવો છે કે એમાં લગભગ લગભગ 3 વર્ષનું ઝાડ થાય ત્યારે એમાં પહેલો ક્રોપ આવવાનું ચાલુ થાય છે. એટલે આપણે જ્યારેથી વાવ્યા છીએ અને અત્યાર સુધીમાં એ આમાં લગભગ લગભગ મોટા ભાગે એક વર્ષ બહુ સારો ક્રોપ આવે, બીજા વર્ષે મીડિયમ આવે, એક વર્ષે બહુ સારો ક્રોપ આવે, બીજા વર્ષે થોડું ઓછું હોય. આવી રીતે અહીં એની જે આ છે તે થિયરી રહી છે. અને આપણે આમ જોવા જઈએ તો અમારા જેવા જે મુંબઈ વસતા હોય અને એકદમ જે ખેતીવાડી પ્રત્યે બરોબર પૂરતું ધ્યાન ન આપી શકતા હોય એમના માટે આ આંબાનો પાક એકદમ યોગ્ય છે. કેમ કે એક વખત ઝાડ મોટું થઈ જાય પછી આપણને એના ઉપર બહુ એટલી બધી જરૂર નથી પડતી હોતી. આમાં એટલું જ છે કે આપણે એને ખાતર અને પાણી રેગ્યુલર મળે, નિંદામણ નીકળી જાય, એટલું જ હોય છે. એટલે આપણે આ જે આપણા જે ઝાડવા છે એમાં આપણે ક્યારે પણ અત્યાર સુધીમાં ક્યારે પણ કેમિકલ ફર્ટિલાઇઝર નાખેલું નથી. હંમેશા બધે ગાયના છાણનું કે એ જ ઓર્ગેનિક ખાતર જ નાખેલું છે આપણે. એટલે આપણે આ આંબાની ક્વોલિટી સારી છે, એમાં મીઠાશનું પ્રમાણ વધુ હોય છે. જો આપણે કેમિકલ ફર્ટિલાઇઝર કંઈ યુઝ કરીએ તો કદાચ ફળ મોટા થાય પણ ક્વોલિટી એટલી સારી ન મળે અને મીઠાશ ન મળે. આમાં આપણી આમાં બહુ સારી મીઠાશ મળતી હોય.
જી, ખાસ કરીને કોલ્ડ સ્ટોરેજ માટે કઈ રીતની સુવિધા આપ રાખી છે?
હા, અહીં હા, આમાં એ વસ્તુમાં અત્યારે તો અમે એકદમ પછાત છીએ, જેને કહીએ ને કે આમાં આના માટે કોલ્ડ સ્ટોરેજની એકદમ મોટી જરૂરત છે. અત્યારે જ્યારે આ ક્રોપ થાય છે ત્યારે એમાં શું થાય છે, એકસાથે સાંખ પડી જાય અને ક્યાંક ક્યાંક પક્ષીઓ પણ નુકસાન કરતા હોય છે. તો એ બધે આવા બધે ફળો છે એને સુધારી અને એમાંથી એનો રસ કાઢીને પણ એને જો કોલ્ડ સ્ટોરેજની સગવડ હોય તો આપણી લગભગ લગભગ ખેડૂતની આવક બમણી થઈ જાય. અત્યારે જે છે એમાંથી લગભગ લગભગ દર વર્ષે 25% ક્રોપને નુકસાન થતું જ હોય છે. એટલે આપણે આના માટે કોલ્ડ સ્ટોરેજ હોય તો ઘણું જ ફરક પડી જાય. પણ આમાં આપણી પાસે આજ અહીંયા આ એરિયામાં આપણે એકલા જ છે અને હજી સુધી આપણે એ કરી નથી. વિચાર પણ થાય છે કે આપણે એક વખત આ સગવડ કરવી જોઈએ અને ગવર્મેન્ટ તરફથી સહાય બી ઘણી મળતી હોય છે, સબસિડી મળે છે.
જી, ખાસ કરીને આપ મુંબઈ વસો છો, આપ કેટલા વર્ષોથી ખેતીવાડીથી સંકળાયેલા છો?
આમ જોઈએ તો મારું બચપન છે તે અહીં કચ્છમાં મેં એસએસસી સુધીનો અભ્યાસ કચ્છમાં કરેલો છે. એટલે ખેતીવાડી સાથે સંકળાયેલા જ હતા અને ખેતીવાડી અમારા માવિત્રનો એકદમ વ્યવસ્થા નહોતો, પણ પૂર્વજોની ખેતીવાડી હતી જ, એટલે એમાં અમે કામ કરવા જતા. એટલે આપણે ખેતી વિશે ને બધે આ થોડુંક નાનપણમાં જ અમને આ નોલેજ મળેલું હતું. એટલે પછી જ્યારે મુંબઈ ગયા અને મુંબઈમાંથી જ્યારે પરવર્યા ત્યારે એવું થયું કે હવે રિટાયર્ડ લાઈફ છે તો આપણે કંઈક એવું કચ્છમાં થોડુંક કરવું જોઈએ કે જેને કારણે આપણે રિટાયર્ડ લાઈફમાં આપણે થોડીક આપણને એમ થાય કે આપણું પોતાનું ફાર્મ છે, અહીં આરામથી આવીએ ફરીએ આપણી હેલ્થ માટે. આ શું છે કે ઝાડવા છે એમાંથી ઓક્સિજન ભરપૂર મળતું હોય છે. અમારે મુંબઈમાં તો બધું ધુવાડો ધુવાડો જ હોય છે, તો અહીં આપણને એવું લાગે કે આપણે અહીં રહીએ અને આપણા આયુષ્યના થોડાક વર્ષો પણ વધારી શકીએ અને હેલ્ધી જીવન જીવી.
જી, આ આપણી સાથે હતા શાંતિલાલભાઈ, જે મૂળ કચ્છના છે, મોટા રતડિયા વિસ્તારના. જ્યારે મુંબઈ પોતાનું વ્યવસાય ધરાવે છે ઘણા વર્ષોથી, છતાં પણ પોતાનું ખેતીવાડી મુંબઈ વ્યવસાય ધરાવે છે છતાં પણ પોતાની ખેતીવાડી ભૂલ્યા નથી. ત્યારે આપણું આ આંબાનું એમનું સારું એવું આ વિસ્તારની અંદર એમણે નામના કમાવી છે એમણે. કેમેરામેન સાથે સુનિલ મોતા, મોટા રતડિયા, તાલુકો માંડવી, કચ્છ.